તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ, તમારા નિર્ણયનો અવાજ.
ધરમપુર તાલુકાના બારોલીયા ગામે આદિવાસી મહિલાને ધમકી, તું અને તારી દીકરી અહીંયા પગ મૂકશે તો અહીં જ મારીને દાટી દઈશ. ધરમપુરના બારોલિયામાં આદિવાસી મહિલાની જમીન પર ઘૂસીને ધમકી આપતા મુખ્યમંત્રી અને મામલતદારને રજૂઆત. જેસીબી વડે જમીન લેવલ કરી પરિવારને ધમકી આપનાર સામે કાર્યવાહીની માંગ. ધરમપુરના બારોલિયા ગામે બોરી ફળિયામાં રહેતી વીણાબેન બાબુભાઈ પટેલની માલિકીની જગ્યા બ્લોક નંબર ઇઠ્ઠોતેરમાં બ્લોક નંબર સોતેરમાં શાંતિલાલ પટેલ, જયંતિભાઈ પટેલ, વિકાસ પટેલ, રામકુમાર યાદવ, રામકુમાર સહદેવભાઈ યાદવ અને પ્રકાશ પટેલ દ્વારા ઘૂસી જઈને જબરજસ્તી ધાક ધમકી આપી જગ્યા લેવલ કરતા હતા. તું અને તારી દીકરી અહીંયા પગ મૂકશે તો અહીં દાટી દઈશ અને કોટડીમાં પુરાવી દઈશ એવું કહી ધમકી આપી હતી. આ ચારેય ઈસમોને માલિકીની જગ્યામાં પ્રવેશવા નહીં દેતા ધરમપુર તાલુકા પંચાયતના અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ તથા આદિવાસી મહિલા વીણાબેન પટેલ દ્વારા તાત્કાલિક જેસીબી વડે જગ્યા લેવલ કરવાની કામગીરી બંધ કરવાની માંગ સાથે મુખ્યમંત્રી, મામલતદાર અને પીએસઆઈ સાહેબને લેખિતમાં રજૂઆત કરી ન્યાયની ગુહાર લગાવી હતી.
વીણાબેન બાબુભાઈ પટેલ, ગામ બારોલિયા, બોરીફળિયું, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ. અમારો કબજો પડાવી લે તે તાત્કાલિક લેવલ જેસીબીથી લેવલ થાય તે બંધ કરાવવા બાબત. જમીન લે વેચનો માલિક સોતેરને અમારો બળજબરીથી કબજો પડાવી લેવા માગે છે ને જેસીબીથી કામ ચાલુ છે સર. જમીન લે વેચનો વેપાર ધંધો શાંતિલાલ મંજીભાઈ પટેલ, જયંતિલાલ રામજીભાઈ નંદા, વિકાસકુમાર રામકુમાર યાદવ, રામકુમાર સહદેવ યાદવ, પ્રમોદ પ્રકાશ મનોહરલાલ યાદવ અમને બહુ ધમકી આપે છે ને ખરેખર સર સાચો ગણોધરાની મિલકતનો કબજો માલિકીનો છે ને પડાવી લે છે.